ગુજરાત પોલીસ તરફથી છવ્વીસ નવેમ્બરના રોજ એક ઓપરેશન કારાવાસ ચાલુ કરવામાં આવ્યો ગુજરાતના અલગ અલગ જેલમાં જે ખૂંખાર કેદીઓને સજા થઈ છે એ ખૂન ખૂનની કોશિશ બળાત્કાર પોક્સો જેવા ગંભીર પ્રકારના ગુનાઓમાં જેને સજા થઈ હોય અને સજા પણ કેપિટલ પનિશમેન્ટ અથવા જનમ જન્મટીપ થઈ હોય એવા ઘણા બધા લોકોને જ્યારે પેરોલ કી ફરલો રજા આપવામાં આવે છે એ લોકો પાછા નથી ફર્યા એ લોકોને ખાસ પકડવા માટે આ ઓપરેશન કારવાસ ચાલુ કરવામાં આવી અને એમાં ગુજરાત પોલીસને ખૂબ મોટી સફળતા મળી છે ફક્ત પંદર દિવસમાં એવા એકતાલીસ ફોર્ટી વન જેવા આરોપીઓને પકડવામાં ગુજરાત પોલીસે સફળતા મળી છે એ એકતાલીસ પૈકી છ લોકો તો એવા હતા કે જે દસ વર્ષ ઉપરથી નાસ્તા ફરતા હતા ન એવા હતા જે પાંચ વરસથી ઉપર નાસ્તા ફરતા હતા ત્રણ કિસ્સાઓ એવા છે કે વીસ વરસથી ઉપર એ લોકો પેરોલ ફરલો રજા પર ગયા હોય અને પાછા નહીં આવ્યા હોય એને અલગ અલગ રાજ્યોથી દેશભરમાં ટીમ મોકલીને હ્યુમન ઇન્ટેલિજન્સ ટેકનિકલ ઇન્ટેલિજન્સના માધ્યમથી એ લોકોને શોધી કાઢવામાં આવ્યું અને એવા એકતાલીસ ખૂંખાર કેદીઓ કે જે લોકોને સજા થઈ છે એ લોકોને પકડવામાં ગુજરાત પોલીસને ઓપરેશન કારાવાસમાં મોટી સફળતા મળી છે આ જ કામગીરી દરમિયાન પોલીસની તપાસમાં એમ પણ નીકળ્યું કે પચીસ એવા પણ આરોપીઓ છે કે જે લોકો અત્યારે હયાત નથી એટલે એ લોકોની પણ નામ કમી કરવા માટે પણ કાર્યવાહી પણ કાયદેસરની જે કાર્યવાહી છે એ કાર્યવાહી અત્યારે થઈ રહી છે એ સિવાય ઓપરેશન કારાવાસની તપાસ દરમિયાન આ ઓપરેશન દરમિયાન એકતાલીસ એવા આરોપીઓ કે જેની ટ્રાયલ અત્યારે ચાલુ છે હજી સજા થઈ નથી ટ્રાયલ ચાલુ છે એવા એકતાલીસ આરોપીઓ જે લોકોને જામીન મુક્ત કરવામાં આવી હોય અથવા એમને કોઈપણ પ્રકારની રજા જેલ ઉપરથી આપવામાં આવી હોય અને જેલમાં પાછા નહીં ફર્યા હોય એવા એકતાલીસ લોકોને પકડવામાં ગુજરાત પોલીસને સફળતા મળી છે એટલે ટૂંકમાં ઓપરેશન કારાવાસમાં ફક્ત પંદર દિવસમાં એકસો ને અગિયાર આરોપીઓ કે જેલથી છૂટ્યા હતા મુક્ત થયા હતા જામીન ઉપર કે પેરોલ ઉપર કે ફરલા ઉપર અને પાછા નથી આવ્યા એવા કુલ એકસો અગિયાર આરોપીઓને પકડવામાં ગુજરાત પોલીસને મોટી સફળતા મળી છે અને એ પ્રક્રિયા અત્યારે પણ ચાલુ જ રહેશે